ટાઈમર સેટ, સ્પર્ધકો રેડી. તમારી સામે જે ડીશ છે તેમાંથી તમારે ચાંદલાનું સ્ટીકર કાઢવાનું છે અને પોતાના મોઢા ઉપર ચોંટાડવાનું છે. એક મિનિટની અંદર જે વધારે ચાંદલા ચોંટાડશે એ વિજેતા જાહેર થશે. તમારી સામે નિર્ણાયક શ્રીઓ ઊભા છે, પ્રિન્સભાઈ ને કાવ્યાબેન ને અમારે બધાએ, રૂહીબેન, પૂર્વીબેન, હિનાબેન, નિર્ણાયક શ્રીઓ, તમામ શિક્ષક શ્રીઓ. ચાલો વક.
કાગળિયું આપી દે તો કાગળિયું.
ચાલો ચાલો, રેફરી રેડી? Referee ready? ચાલો, 1, 2, 3. ચાલો, જોરદાર તાળીઓ તમામ સ્પર્ધકો માટે એકવાર, તમામ સ્પર્ધકો માટે. વાહ, ભાવિકાબેન જ પાર્ટિસિપેટ થયા છે. કોણ વધારે ચોંટાડે છે? જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે તમામ સ્પર્ધકોને વધાવીએ. ત્યારબાદ રસાખેસ છે. જોરદાર ટક્કર થશે બધા સ્પર્ધકો વચ્ચે. ભાઈ, આપણે બેઠેલા પ્રેક્ષકોને વિનંતી કે શાંતિ જાળવે. કેવલભાઈ, કોઈનું નામ લઈને કાંઈ નો માર કેવું પડે.
ચીટિંગ થાય છે.
કોઈનું નામ લઈને રમતની સાથે સાથે આપણે શિસ્ત પણ રાખવાની છે. આનંદની સાથે શિસ્ત પણ જરૂરી છે. ચાલો, સરસ ચાંદલા ચોરની સ્પર્ધા શરૂ છે. ફરીથી એકવાર બાલવાટિકાથી ધોરણ 5ના વિદ્યાર્થીને વિનંતી કે એકવાર જોરદાર તાળીઓ પાડે. સરસ મજાનો રમતોત્સવ. એક શનિવારે બાલવાટિકાથી ધોરણ 5, આ બીજો શનિવાર ધોરણ 6 થી 8 ભાઈઓ અને બહેનો. 9 જેટલી સ્પર્ધાઓ છે એ આપણે આમાં આ રમતોત્સવમાં, દેશી રમતોત્સવમાં રાખી છે.
ચાલો, ખતમ ખતમ, ઊભા થઈ જાઓ.
ચાંદલા જે બહેનોને વિનંતી કે એ પણ કેટલા ચાંદલા ચોંટાડ્યા એની ગણતરી કરે એટલે વિજેતા જાહેર થાય.
હા, રાખજે, રાખજે. આમ રાખ મોઢું આ બાજુ.
આને આને ગણો, આને ગણો તો કોઈ.
ચાલો, ગણતરી ચાલુ છે.
હા, નિરાલીને જુઓ.
સ્પર્ધકો ચાંદલા તોડના તૈયાર છે. બાકી સ્પર્ધકો જે ચાંદલા તોડના છે એ તૈયાર છે, જેથી કરી અને
આ બાજુ તમે બે ઉભા રહ્યો, અહીં પડખે આમ ઉભા રહ્યો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13.
એ ડબલ છે હો, અહીં ડબલ છે.
ડબલ છે, અહીંયા ડબલ.
હા, તે એ ગણ.
4, 5, 6, 7, 8, 9,
વિજેતા ઉમેદવાર છે કોણ છે એ આપણે થાય છે.
13 છે, 13.
આ અંજલિ કેટલા? ઓહો, કોણ વધારે કોણ છે?
કેટલા ચાંદલા તોડ્યા છે અને વિજેતા કોણ છે?
અંજલિ.
અંજલિબેન.
17.
અંજલિબેન શેફાત્રા, 17 ચાંદલા એક મિનિટની અંદર. જોરદાર તાળીઓના ગડગડાટ સાથે આપણે અંજલિબેનને વધાવીએ.
આ અંજલિબેન.
પ્રથમ રાઉન્ડમાં પ્રથમ નંબરે અંજલિબેન શેફાત્રા. ખૂબ ખૂબ અભિનંદન અંજલિબેનને. બાકીના જે સ્પર્ધકો ચાંદલા ચોડમાં બાકી છે એ પોતાના સ્થાને અત્યારે ઊભા થાય. નામ બોલું ત્યાંના: જાનકીબેન, મોહિતભાઈ અને પ્રદીપભાઈ. ત્યારબાદ ધોરણ 7 કે 8માં ચાંદલા ચોડમાં કોઈ સ્પર્ધક બાકી હોય તો આપણે અવાજ ઓછો કરીશું.
આમ હરખા ચાંદલા જ દેખાતા જ નથી આમ. હાલો.
ચાલો 1, ચાલો 1, 2, 3, સ્ટાર્ટ. ચાંદલા ચોડનો ફાઇનલ રાઉન્ડ અવનીબેન અને આ રાઉન્ડમાંથી જે વિજય, સોરી, માફ કરજો, અંજલિબેન અને આ રાઉન્ડમાંથી જે વિજેતા બનશે એમની વચ્ચે રમાશે.
સૌથી વધારે ચાંદલા જેના થાય એ વિજેતા ગણાશે.
પ્રથમ રાઉન્ડમાં 17 ચાંદલા ચોડવાની સાથે અંજલિબેન ફર્સ્ટ છે. જો આમાંથી કોઈ સ્પર્ધક 18 ચાંદલા ચોડશે એક મિનિટની અંદર તો એ વિજેતા ગણાશે.
ટાઈમ નું ધ્યાન રાખજો.
બીજો રાઉન્ડ ચાંદલા ચોડ યોજવામાં આવશે નહીં.
ઓલાને આપ્યો એટલો જ હો. ઓલાને આપ્યો એટલો.
ત્યારબાદ રસ્સા ખેંચ માટે જે બાળકોએ ભાગ લીધો છે તે તૈયાર રહે. રસ્સા ખેંચમાં જે બાળકોએ ભાગ લીધો છે તે તૈયાર રહે.
એવું નહીં કે હાથમાં 10 હોય તો છઠ્ઠા વાળા 10. આ એને ભલે બાકી બધા ભલે આવી કઈ વાંધો નહીં, સંખ્યા એટલી રાખવી.
રાધિકાબેન આમ કરો તો એક જગ્યાએ ચોંટાડ્યા છે ખાલી. આ ઘુઘુ.
બેઠેલા તમામ પ્રેક્ષકોને વિનંતી કે એકવાર જોરદાર તાળીઓ વગાડે.
ચાલો. સંધ્યા. સંધ્યા નરસિંહભાઈ મકવાણા.
જે સ્પર્ધકો પોતાનું પ્રદર્શન કરી રહ્યા છે એની માટે જોરદાર તાળીઓ.
ચાલો. ફટાફટ લગાવો, આમ ના ચાલે. ઉતાવળ રાખો, મોઢું રંગી દેવાનું હોય. ચાંદલા છોડી છોડીને મોઢું રંગી દેવાનું હોય. હાલો સ્પીડમાં, કમોન કમોન.
ચાલો, થોડીક જ સેકન્ડો બાકી છે. કોણ વિજેતા થશે તે થોડીક સેકન્ડોમાં આપણને ખ્યાલ આવી જશે. અંજલિબેન વિજેતા છે કે આ બીજા રાઉન્ડમાંથી કોઈ 18 ચાંદલા ચોડી રહ્યા છે એમાંથી કોઈ વિજેતા થાય છે તે આપણે જોવાનું રહ્યું છે. જોરદાર તાળીઓ ફરીથી એક વખત આ તમામ સ્પર્ધકો માટે. આજે આપણે મધ્યાહન ભોજન બંધ છે અને એના બદલામાં તિથિ ભોજન, અડદિયો અને સેવ. બસ બસ, બહુ આનંદમાં આવી જાઓ. આ તમે થાકો છો એટલે આપણા શાળા પરિવારના એક વાલી બાવચંદભાઈ માણકોલિયા તરફથી તમામ બાળકોને ટાઈમ is over.
hello ready, ઊભા થઈ જાઓ.
નિર્ણાયક શ્રીઓને વિનંતી કે ગણતરી શરૂ કરે અને કેટલા ચાંદલા ચોટ્યા છે તે ગણતરી કરે.
ચાલો, સૌથી વધારે 1 2 3 4 5 ને 5 10 ને 12.
18થી ઓછા ચાંદલા હોય સ્પર્ધામાંથી આઉટ થશે, 17થી ઓછા હોય.
ચાલો 15 15 15 15 આ બાજુ લઈ લો.
જો 17 ચાંદલા કોઈ ચોંટાડેલા છે તો ટાઈ પડશે, ટાઈ પડશે તો ફરીથી સુપર ઓવર થશે.
એ પણ આમાં ચોંટાડ્યું હોય, ઉખાડ્યા વગરના ચોંટાડ્યા હોય એવા કેટલા છે?
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15.
ચાલો, ઝડપથી ચાંદલા ગણી લે. જયદીપભાઈને વિનંતી કે આ ટેબલને બધું પછી તાત્કાલિક ત્યાંથી લઈ લે.
ઉખાડ્યા વગરના નથી ને?
ડીશુની વ્યવસ્થા કરી, ડીશુનું ટેબલ વ્યવસ્થિત ગોઠવાઈ જાય ફરીથી.
12.
એટલે જે લોટ ફૂટે તો નથી એમાં. ટેબલની જરૂરિયાત પોરમાં આજે પડવાની છે.
ચાલો હવે
એટલે ટેબલને બધું સરસ મજાનું પાછું હતું તેમ વ્યવસ્થિત કરી દે.
આને કેટલા છે? 14. હાલો 14 લઈ લો આ બાજુ. અને બીજું કોણ બીજું?
વધેલા ચાંદલા ચોડ સ્પર્ધામાં પ્રથમ નંબરે અંજલિબેન શેફાત્રા 17 ચાંદલા ચોડ્યા છે 1 મિનિટમાં. બીજા નંબરે છે માનસીબેન
મોહિતભાઈ.
16 નંબરે 16 ચાંદલા સાથે, ત્રીજા નંબર ચાંદલા સાથે, ચોથા નંબરે મોહિતભાઈ 15 ચાંદલા સાથે અને ચોથા નંબરે દ્રષ્ટિબેન 14 ચાંદલા સાથે. ખૂબ ખૂબ તમામ મિત્રોને આમાંથી ઇનામ વિતરણમાં પછી આપણે પ્રથમ નંબરે ઇનામ મળવા પાત્ર હશે. ખૂબ ખૂબ અભિનંદન. Thank.